ચાલ રતની આપણે કપા ભાળી આવી આપણો.
પણ કપાન શું ભાળવાનો છે? પાણી પડી પડીને કપાન કુવાડી નાખ્યો હે.
અરે પાણી પડી પડી હુવાડે કે નહીં હુવાડે એ ભાળે જ લઈ.
તે સાલ ફેર કપાન ભાળીને રડવાનું નહીં થાય હો.
રડવાનું હું કા થાય, હું કા રડી તું?
આખા બાર મહિનાની મહેનત ને કપા આડો પડી ગયા, શું કરવાનું એમાં?
બાર મહિનાની મહેનત તે કપા આડો પડી જ જાય, પાણી એનો કદાચ પાડ નાખ્યો
હા, તે કપા ભાળાય જ નહીં, આપણી કપા પૂરો બટો થઈ જાય, ખવા થાય તો.
બટો થઈ જાય.
હા,
ચાલ ભાળે જ લઈ એની માહોન ઈયો હોય આપણો કપા. હા પાણી આવી રહ્યો, પણ આ કપા આપણો કેવો હતો ને કેવો કરી આલ્યો.
ત્યાં પાણી ભારે આવી રહી.
ભાળ હોય.
આજ પાણી પાર ભરાઈ ગયું કપા મેં.
અરે તું ભાળ પાણી આ હોય
આજ કપામાં રડે એવું કરી આલ્યો આને કપાઈ.
કપા પાર પાડી આલ્યો.
અરે તારી હું ડોડા ખરી ગયા ને એટલે પૂમડા નીચે પડ્યા કપાના એમ પાર.
અરે તેર પાર કપા આડો પાડી નાખ્યો, કપા પાર ભાંગી નાખ્યો.
હા, પાણી ક્યાં થોડાક દન રહી જા હાવ.
એમાં કેવું પડે તેર હું આ પાણી પાછું ભાળ અહીં પેલો આવી રહ્યો પાણી હોય હોય કેવો દેખાઈ રહ્યો.
ત્યારે હું આમ બધી હબ પાણી કાળો ડુઆ આવી રે એમ જોવા જવાની નવરાઈ ની જોડે હાવ કી થોડાક દન રહી જા પાણી કપા બી આપણો બટો થઈ જાય.
હા પાણી આ મરસા આપડા કેવા થઈ રહ્યા એમ
મરસા માળી આવી સારા દે પણ
મરસા ભાળી આવી ચાલ મરસા દેખી આવી ની માહોન ચાલ.
મરસા
એ હું અહીં ગળી જાતે આ તો અહીં ગડાય
મરસા થી પારેલ થઈ ગયા ને તન તારન દોડીને મારી હો.
મન તારન દોડે એમ નત કરે સાલ ભાળી લઈ.
હા, પાણી ભરાઈ ગયું હોય ત્યારે મેં સોપાની ના પાડેલી તે સોંપ દીધા છે મરસા.
એ હોવ તે સાલ જોઈને મરસી દેખી આવી આપણે કેવી મરસી હતી હે.
હું ભાળે મરસા કઈ કાલ સોંપ્યા હજુ કઈ લાગી ગયા હોય કે
હું કાલ છોપ્યાના એ હલર કેવું નવું નવું થઈ ગયું દેખો હોય.
પાણી પડે ને તું નવો નવો થઈ ગયો ને.
હું નવો નહીં થાય, હલર કેવું મસ્ત થઈ ગયું એમ.
હા તારી હું ટાટ ભારે વાગે તું મને કઈ ફરવા લઈ આવ્યો.
તેર ટાટ વાગી રહી, ટાટ તો હા વાગતી રહે થોડી ઘણી એવી તો ચાલતું રહે.
હા, એક તો તાવ આવી રહ્યો છે, માંદી પડી રહી, ફેર આમ પાછો મને લઈ આવ્યો વાટે વાટે રખડવા હારો.
તેર આ રોહે રોહે ફરી લઈ આજનો દાડો
એક તો તું મને મારવામાં તો ઉપર આવે પાર મને બંગડીયા ભાંગી આલ્યા હાવ ક્યાં ગોટવા હારો શું કે મરચી ભાળે આવી, કપા ભાળે આવી, મોકળા ભાળે આવી.
ભાંગી ગયા તે થોડું ઘણું મનાવવું જ પડે ને માણસ તેર એમ ચાલે એમ.
તો બંગડી મેં નાણી ને તને તે મારે ભાંગી આલે બંગડીયા પાર.
મારે જ ભાંગી ગયા
ત્યારે મારી કાલ ભારી મને તે
તે થોડું ઘણું એમ મનવે ને ત્યારથી કંઈક માણસ ચાલે એમ. મરસી મરસી જો ને તો મરસી
હારો કેવા લઈ આવ્યો. આનું એમે ખાવા નથી બનાવવાનું.
મોફળા કેવા થઈ રહ્યા હોય.
તે મોકળા હોય આ તો તળાવ હાવ સોંપવાનું એવું કઈ.
અરે હી ની આય મોફળા
આ શું મોકળા
મોફળા અહીંયા હોય આપણા. આના મરસી આપણી કેવી તળાવ થઈ રહ્યું એમ.
તળાવ થઈ રહી પાર મરસા ફૂટી ગયા. હા, મેં નહીં કીધું મરસા ફૂટી ગયા ને તને તો ત્યાં ડુબાડી એમ. હા, તને ડુબાડ્યા કરા છોડું જ નહીં.
એ મરસી હોય, મરસીમાં પાણી દેખાઈ રહ્યું, નકરું મરસી દેખાતી જ નહીં.
એવો બધો વરસાદ પડી ગયો છે.
હા મરસીમાં નકરું પાણી પાણી થઈ રહ્યું એમ. એ મરસી દેખાય જ નહીં રે એની માહોન.
આ મરસીના છોડવો એક કે ઊભો દેખાઈ રહ્યો.
મરસી નહીં દેખાય, બાકી તું જ દેખાઈ રહ્યો ભારી તું તો દેખાઈ રહ્યો તું.
હું દેખાઈ રહ્યો. હા, મરસી તો ઉસો થઈ રહ્યો, પગ દેખાઈ રહ્યો હું એમ.
મરસી ભલે પોકમ પડી હોય.
તે હું કરવા મરસીમાં ગગડવા કરી ખા મન
મરસી મેં નહીં કીધેલી, મરસી નહીં દેખાતી તને હું એમાં ડુબાડી એમ.
ડુબાડી
હા, એક તો વાયર બહાર ઉડી રહ્યું નહીં, નવરા આમાં ગાળ દી તને હું જો
એમ નત કરે. મરસા કઈ ના ભાંગી ભાંગી જાય ઉલટા, એક તો દેખાય નહીં ના પાણીમાં મરસા, અને ફેર મન ગાડ દે કાં જાહે એમ.
હું મરસા ભાંગી જાય. આમાં તું દેખાય હેકા નહીં તને હું ડુબાડ દઉં.
નહીં દેખાય એમ હું દેખાય કે થોડો ઘણો હું નહીં દેખાય,
હા, આમ તો ગટન ગટન ગળે છે, તમ તો ગળી જાહે.
આમ તો ગળી જાય.
ખાલી એક પગ મેલીને એમ કરીને આમ તો શબ્દ જાય માં
હે ના પીસ કાં વાળ દે રે તું, સાલ નહીં હોય સાલ પાછી નાહી જાય સાલ.
તો કરે ગાળ દે કરીને જે હા જવા દે.
ઉલટી ગાડી હાડી નાખ, ગાડી હાડી નાખી ભાઈ, પાછી લઈને નાહી જવા દે.
મને મારીને નહીં રહ્યું રે, હું ઉતારી ગઈ.
રી ઉતારી.
હા,
અરે હેમ નત કરે
ફોટો બહાર કપા ફળા જાય ફલાણો ફળા જાય કરીને મને શીખીને આવ્યો.
યાર, આ બધું ભાળવું પડે એમ.
હા, તે આપણો જાય ઉપર જાય, ઉપર જાય પાણી ફાળી આવી અહીં બધું ભાવ.
કઈ જાય ઉપર પાણી ભાળી આવી.
હા,
અરે ઉપર હું પાણી ભાળવાનું, અહીં પાણી ભાળ ને આ કેવું પાણી આ આ અરે એ આગાહી તો આપણું નહીં બતાડે.
કેટલાક દરની આગાહી હતી કેમ નહીં બતાડે?
એ આપણો આંબો કેમ નમી ગયો?
એક રાગ ખરો જરી
આંબો કેમ નમી ગયો? આંબો આંબો
આંબો ધાવ કોને માલમ કે કેમ નમેતી વાયરો આવ્યું.
પૈરાનો નમી ગયો.
હા
તારી હું એની માં હું કેમ કરવાનું લ્યા. વરહાત વરહાત બહુ વરહાત આવે છે લ્યા.
હા છે ને, વાતો કરવાનું બંધ કર અને ડગરી ભાંકરી રહી આપણ નીણ વાટ લાવી.
હા હું નીણ વાટ લેવી પણ તું વાટ લેવી જ નહીં ચાલે.
હા, કોણ હું એકલી એકલી મારતો નહીં જવાય, આવા પાણી ની કેનું ઉલટું મરી જવાય.
એકલી એકલી મરી જવાય.
હા,
અરે સાલ તારે એની માં હું આપણું બે વાટ લેવી ચાલ. હું હું બેહીને તું વાટ જો ને.
હું વાડોથી ખોડ એટલે લીમડાનો પાલો વાડી નાખ દઈ આપણ
લીમડાનો પાલ્યો ની મક્કી વાડી નાખી મક્કી આપડે દેખ એ મક્કી રી અન્નાની છે એની માં.
એને વાવી મેલી મકી એ તો મોકળા છે, કઈ નહીં મકી છે
અરે હેલી હું વાહે હોય.
પેલું હું ના ખોડમાં આવો નહીં વાડવા.
હા.